દશામાની મૂર્તિનું વહેલી સવારે છોટાઉદેપુરમાં આવેલ ઓરસંગ નદીમાં ભક્તો દ્વારા વિસર્જન કરી ભાવભીની વિદાય અપાઈ. 10 દિવસ માતાજીની શ્રદ્ધાપૂર્વક ભક્તિ કર્યા બાદ આજે શુભ મુહૂર્તમાં વિસર્જન કરવામાં આવ્યું. દિવાસાના દિવસથી 10 દિવસમાં મા દશામાની શ્રદ્ધાપૂર્વક ઉપાસના કર્યા બાદ ભક્તો દ્વારા ભારે હૈયે દશામાનું વિસર્જન કરાયું. ઓરસંગ નદીના તટમાં વહેલી સવારે ભક્તો દ્વારા દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.